દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનો પ્રારંભ કરાવ્યો હતો અને જેમાં એક હજારથી વધુ ખેલાડીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો યુવા અને સાંસ્કૃતિક વિભાગ દ્વારા દિવ્યાંગો માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં દાહોદ જિલ્લા રમતગમત વિભાગ અને બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલ અને એનડીએ દાહોદના સહયોગથી દાહોદ જિલ્લાના દિવ્યાંગ ખેલાડીઓ માટે સ્પેશિયલ ખેલ મહાકુંભનો આજે પ્રારંભ કરવામાં આવ્યો હતો દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે કલેક્ટરના અધ્યક્ષ સ્થાને શુભારંભ કરવામાં આવ્યો હતો જેમાં જિલ્લાભરના લગભગ એક હજારથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો હતો અને અલગ અલગ કેટેગરીના દિવ્યાંગોએ સો મીટર દોડ લાંબી કૂદ ગોળાફેંક ભાલાફેંક સહિતની અલગ અલગ રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો દિવ્યાંગ ખેલાડીઓમાં રમતો રમવા માટે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો હતો તમામના ચહેરા ઉપર એક અનોખી ખુશી જોવા મળી હતી અને આવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન મળે તે માટે રાજ્ય સરકાર દ્વારા વિજેતા ખેલાડીઓ માટે રોકડ પુરસ્કારનું આયોજન પણ કરવામાં આવ્યું હતું જેથી તેમનો ઉત્સાહ વધે અને જિલ્લા કક્ષાએ વિજેતા બની રાજ્ય કક્ષાએ અને રાષ્ટ્રીય કક્ષાએ ભાગ લઈ શકે તે પ્રકારના આયોજનો કરવામાં આવ્યા છે બે દિવસ સુધી દાહોદના સિટી ગ્રાઉન્ડ ખાતે દિવ્યાંગો માટેનો સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિવિધ સ્પર્ધાઓ યોજવામાં આવી હતી બે હજાર અગિયાર થી માન્ય મોદી સાહેબે આ કાર્યક્રમ શરૂ કર્યો હતો જે અવિરત રીતે ચાલુ થઈ રહ્યો ચાલી રહ્યો છે અને એના પરિણામે દાહોદ જિલ્લાના લગભગ દસેક ખેલાડીઓ ઇન્ટરનેશનલમાં પણ રમીને આવ્યા છે હાલમાં જ દાહોદ જિલ્લાનો એક ખેલાડી કિરીટ ચૌહાણ જર્મની ખાતે બર્લિનમાં સ્વિમિંગમાં સિલ્વર મેડલ અને બ્રોન્ઝ મેડલ લઈને આવ્યો છે એના ખાતામાં પણ સરકારે માતબર રકમ જમા આપી છે આ તબક્કે માનીય સરકારશ્રીનો અને તમામ વહીવટી તંત્રોનો આભાર માનું છું અને લોકોને અપીલ કરું છું કે આ રમતો આપ નિહાળો અને દિવ્યાંગ બાળકોને પ્રોત્સાહિત કરો આજે મને રમત ગમતનું રાખવામાં આવ્યો શું છે બહુ જ આનંદજી અમે આનંદ અને ઉત્સાહથી બહુ જ ઉત્સુક છીએ અમે વિકલાંગ હોવા છતાં પણ બહુ રમતગમતમાં ઉત્સુકથી રમીશું અને ભારત દેશ આખા ગુજરાત રાષ્ટ્રમાં અમારું નામ રોશન કરીશું